Ekminutenivaat, યાદો રહી જાય છે. આજકાલ બ્રેકઅપ થાય કે સંબંધ તૂટે ને, તો લોકો ફર્સ્ટ સ્ટેપ શું લે? તો કે સોશિયલ મીડિયા પરથી એમના પાર્ટનર સાથેના બધા પિક્ચર્સ ડિલીટ કરી નાખે, હાઇલાઇટ્સમાંથી મેમરીઝ દૂર કરી નાખે, સાથે ટેગ થયેલી પોસ્ટને પણ દૂર કરી નાખે. બેઝિકલી ડિજિટલ દુનિયામાં એમની પ્રેઝન્સ હટાવી નાખે. લોકો આને મૂવ ઓન થવું કહે છે, પણ યાદોનું શું? ક્યાંક બહાર નીકળો અને એ જગ્યા આવી જ્યાં તમે પહેલી વખત મળ્યા હતા, ભલે એના ફોટોઝ ના હોય, પણ એની એક ઝલક પણ બહુ બધી યાદો રિવાઇન્ડ કરી નાખે છે. કેટલીક યાદો તો એટલી રો હોય છે કે એમની સુગંધ પણ યાદ હોય, એમનો વાત કરવાનો અંદાજ, favourite song, favourite food, messages અને ઘણું બધું. કારણ કે યાદો છે ને ફોટોઝ કરતાં બહુ જ સ્ટ્રોંગ હોય છે. ફોટોઝ છે ફાઇન, પણ યાદોને ક્યાં ડેટા કે વાઈફાઈની જરૂર પડે છે? અને એને તો કોઈ સ્ટોરેજ લિમિટ પણ નથી હોતો. ક્યારેક કોઈ કહે ને કે મેં એના બધા જ ફોટોઝ ડિલીટ કરી નાખ્યા, ત્યારે મનમાં એક જ વાત આવે કે ફોટોઝ તો સોશિયલ મીડિયા પર હતા, યાદો તો દિલમાં છે અને એ ત્યાં જ રહેશે હંમેશા. तस्वीर मिटाने से किस्से खत्म नहीं होते, दिल में बसे हुए जज्बात कभी डिलीट नहीं होते. સહમત હો તો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.